શ્રી માતાના વાલા બાળકો, નથી કહેવી, નથી કહેવી આધ્યાત્મિક તણી વાતો, નથી કહેવી, નથી કહેવી આધ્યાત્મિક તણી વાતો, નથી કહેવી, નથી કહેવી સંસાર તણી વાતો, કેવી છે બસ કેવી છે મા બાર તણી વાતો. આજ રોજ મારા દૈહિક જીવનના 93 વર્ષ પસાર કરી 94મા વર્ષમાં પ્રવેશ કરું છું. આધ્યાત્મિક જગતમાં 50મા વર્ષમાં પ્રવેશ કરું છું. મારું આધ્યાત્મિક 50મું વર્ષ છે. જન્મ થયો ને માતાજીએ મારું સુકાન સંભાળી લીધું. ક્યાં ગોધરાની ગલીઓમાં રખડતો નરેન્દ્ર અને ક્યાં અમદાવાદમાં આવી ચડ્યો. ગોધરાથી અમદાવાદ આવી ગયો. નરેન્દ્રમાંથી બન્યો શાસ્ત્રીજી અને માતાજીએ બનાવ્યો રાજયોગી. હવે અહીં મારા સખા કૃષ્ણને જે યાદ કરી લઉં. અહીં મારા સખા કૃષ્ણની વાત કરું તો ક્યાંક ગોકુળની ગળીઓમાં ફરનારો, મહાભારતના યુદ્ધમાં ગીતાનો ગાનારો અને ક્યાંક દ્વારિકાનો રાજા. તો કઈથી કઈ જતો રહ્યો. માતાજીએ મને 44 વર્ષ સુધી તેમની જાણ થવા ન દીધી, પણ મારો સગળો વહીવટ એમણે સંભાળી લીધો, પાછી બહારને લઈને. ગોધરામાં મને 2 વખત દર્શન આપ્યા હતા, પરંતુ ઓળખી શક્યો ન હતો, કારણ કે મને તે ખ્યાલ જ નહોતો કશો. તેમણે મને તેમની રીતે ઘડ્યો, તૈયાર કર્યો અને પછી સમગ્ર માનવ જીવનને ભેટ કરી દીધું, આપી દીધું. તેમણે મારી અનેક કસોટીઓ કરી છે, પરંતુ બે મહત્વની હું જણાવું છું. મને છેક ખીણના રહેવાસમાં ધકેલ્યો અને ત્યાં 3 દિવસના ઉપવાસ કરાયા.
બીજું, કલેક્ટર સાથેની મારી મુલાકાત એ છેલ્લી મારી કસોટી હતી. આજે હું જેવો છું અને આપની સમક્ષ છું તે માતાજીની કૃપા છે અને માતાજી મારી જીવન નૈયાના સારથી છે. માતાજીને મારા લાખ લાખ વંદન, મારા આપ સર્વને આશીર્વાદ છે. ૐ મા ૐ.
બોલો શ્રી રાજકૃષ્ણ ભગવાન કી, બોલો ચિરંજીવી ગુરુદેવ કી.